ભાઈ, જો એક વાત કહું,
હા. બોલો તો ખરી, પણ હું વાત કરું તમે?
પેલા છે ને હું ને પોપટ બે રાતના રાજા હતા.
હા, હું વાત કરો?
વાત એટલે આમ ગામમાં કોઈ બેહવા ના દેતા. અત્યારના છોકરા તો શું બેહી, કારણ આ તો બે વાર થયા કે એટલે બે વારમાં ગામમાં કેમેરા બેમેરા લાઇટો બધું આવી ગયું કે.
હમ તમે શું કરો?
અને યાર વાત તો વખત
બોલો હેડો, શાંતિથી વાપરો.
મજાક બંધ કરજો હવે.
હારું હેડો હેડો.
હું ને પોપટ બે હતા પેલા રાતના રાજા.
હા હા,
હાલ હવે મુએ વચમાં બે વાર સુધી મારે રિટાયરમેન્ટ આવી ગયું હતું અને પોપટ હવે બીમાર થઈ ગયા છે કે હાલ બીમાર, થોડા બીમાર છે.
કેમ, શું થયું ઈવાન?
અને આ બધું કેમેરા બેમેરા એ અમે રિટાયર કરી નાખ્યા.
ધંધો છીનવી લીધો ને તમારે?
હું ધંધો છીનવી લીધો. ગામમાં કેમેરા લગાવે તો ચોરીઓ થઈ કે આગેવાન સરપંચ બધા ફરીથી બોલાય, બધા નમી પડે.
હા, એવું છે,
તો એ પોપટને કીધું, પણ પોપટે ના પાડી કે ના ભાઈ, આપણે કે ગરજ પ્રમાણે કોમ કરાવીએ, નહીં આપવું છે.
એવું છે,
એ તો બીમાર છે કેટલા એટલે તવાને હાથે લીધા છે.
એવું
કેવું રહેવાનું પાછું આમ એક કે ગામમાં બેહવા નહીં દેવાનો.
વાંધો નહીં. ના બે હા દઉં, પેઢી બી ખરી નાખું.
પેઢીઓ નહીં વિખરવાની, પેઢીઓ આગળ વધી એટલે તો આપણને રાખ્યા છે. હવે પેઢીઓ વિખેરવી છે લે હવે ગામમાં કોઈ બેહવું ના જોઈએ.
હા હેડ. ગમે ત્યાં બેહી હોય ને મારવાની વાત, ગમે તેવું ભાઈ હોય, ગમે તેવું.
એટલે અમુક જોવાનું પાછું.
એવું એમ?
હા, તું સહી યાર, વાળમાં શું જોઈશ યાર તું?
આ જોજો, મોટાના ઓઠા હંતોણા છે.
લ્યો, અત્યારના અત્યારના મા બાપ ક્યાંય મારો છોકરો તો આમ કરશે, નોકરી કરશે, આ નોકરી થાય. જુઓ જો આ આપણે જો ચો લાગે છે યાર.
મને એવું લાગે છે પ્રેમમાં પાગલ થઈ ગયા લાગે.
અલે યાર એવું નહીં, જોતો ખરો, આ વાળવા વાળા જેવો લાગે.
ના યાર, કપડો સારો પહેર્યો છે.
એ ઉભું થાજે. હાર્યું ના, આ ઓમ હારું ના ખોટું પાછું ઓમ. બંધ બંધ કરો, બંધ કરો. જો આપણે ખાલી ઘણી વાર ગીધા મેળજો, ઘણી વાર ગીધા મેળજો. એમ કયો કે નહીં હાલો હમણાં એમ કયો.
નહીં આલો જા.
ઘેરથી લઈને આવ્યા છો?
ગામમાં કોને પૂછીને બે યાર રાતના?
તમારું કોમ છે?
તાન કોનું છે
કોનું કોમ છે? મારું કોમ છે.
બતાવો.
ઊભી થા, ઊભી ને બે બેડાઈને છોડે ને હમણાં હાલ ઘેર નાહી જઈએ.
પણ બૈડો પાછળ થઈ યાર, આ બાદ નહીં, પેલ બાદ છોડો દો.
લે સુમાઈ ગયા તો હા ના હા ખા ખાલી બીવરણી હાલવાનું એમને એમ જતું રહેતો.
થોડો બહાર કાઢ દો, કોઈ કહે તો ખાઈ જા.
આ મારું લાકડું છે ને,
પણ આજે ઊભો થઈ ગયો, ફોન બોન ના મળે તું.
આમાં ફોન, એટલે ફોન
એટલે યાર ચો ધોય તું તો.
અરે જાતો હજી ફોન નંબર
એટલે
હા બાપ.
મિલે.
ફોન
પેલા વાત વાપર પૂરી. તું કોણ હતું?
અલ્યા આ બે વર્ષથી મેં બધું મેલી દીધું છે ને એટલે યાર
પૂછો કે આ પડદા કોની છે?
આ પરદાજી પર કની કઈ યાર.
પૂછો પૂછો.
પ્રજા નહીં, આ તો રાજા છે, પ્રજાની માસી
તમારા બાપાનું નામ તો કયો.
નહીં કેવું છો.
એટલે કેની એના લફ દઈને લોબુ કઈ નાખ્યો.
એટલે તમારે
તું આમ ઓળખી છે ખરો? તો કે એક્શન તો શું કરે છે?
હાલ દઉં,
એટલે મોબાઈલ આલો કે લે.
હાલ દે હાલ દે હાલ દે હાલ દે
હાલ દઉં, ખબર નહીં પડી એમ રાતના રખડ્યું
યાર. પકડજો તને તો નહીં આવતો ખોટી વાળા ઉપર ઉભા આમ કરાય
એ બસ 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 બસ.
આમ શીખો છો માં. અરે એમ નહીં મોની, વધારો આમ કરીને તો આમ જ કરવાનું.
એટલે પણ પણ હું તો નવો નવો નોકરી પર લાગ્યો, ખબર છે.
રાતના રાજા ન વાપરી શકે તરત નહીં ખબર હોય તો આપણને પૂછજે કે રાતના રાજા કોણ હતા એ.
તમે રાતના રાજા છો ને, પણ હા કહો, મારા ભાઈબંધો લઈને આવું પછી તમે તમારે હા કહો. તમે રાતના રાજા, હું એ રાતનો રાક્ષસ છું.
મારા જના બોલાવે એટલે તું બોલ.
રાક્ષસ, તમારી તો પથારી ફેરવી નાખું.
હેડો
તમે હા
નેકળ નેકળ.
લેડો, ફોનનું કામ થઈ ગયું છે.
એટલે આ ફોન તઈ હાચું લઈ જો. લે હડે તો એને પપ્પાને હાલ દેવું હવારે
ફોન ફોન લાવો લે, લે ફોન લાવો લે.
એટલે
ઘેર જતો રહીએ કે એટલે એ મોઢા ઉપર ના બોલાય યાર. એને પપ્પાના મનમાં એવું થાય વધારે માર્યો તો હાલ દે ફોન હાલ દે.
હા, તું ઝઘડો કરવા વાત કરતો હતો ને, ફોન નહીં હાલો. હા, ખાઈ દો તને.
અલ્યા બોલે ફોન આલ દે કે લે.
એટલે કોનો બોલ્યો બોલ્યો કરો તો
શું તો તો ભૂલ્યો કરી નાખે.
લે ઇમેજ ને ડેમેજ કરી નાખી.
હું હાલ બધાને બોલાઈને આવું.
મને બોલ્યો કે છે
વાહ વાહ સોમા, તું તો પોપટ જેવો જ નીકળ્યો યાર. ભલે તને
હવે પોપટ નથી, પેલું કૂતરું લઈ જા, ચપ્પલ ફટાફટ ધો.
લે હડો હવે તમારા પાછું આવું ને આવું જ રહેવાનું, કડક જ.
ખંચેરી નાખું, તમને ખબર નહીં હજી. કે
રે ખંચે ના આવવું પડે એવું આમ કડક જ રહેવાનું.
કડક એટલો આમ જો કડક હોય તો એટલો ફોન તો લઈ લીધો ને.
હા
મસ્ત સારું છે યાર એમ ખરેખર.
જેઠાલાલ, અત્યારે એવું છે બધું લડો ઘેર જઈને હું જો હવે
આગેવન નહીં,
આગેવાન છે તે હું નિયમ પ્રમાણે બધાને કહેવાનું વળી. લે
આગેવન
હા,
ઘેર જતા રહો ઘેર.
લડો આગેવાન.
અરે તમે જોઈ વિચારીને બોલો, ખબર છે?
અરે પેલી ગમવાની વાત કરી દે, ઓનલાઈન બહેરું જ નહીં જોતા.
અલે એ કે આગેવાન બેઠા ચોઈ નવું નવું લાવીશ તું.
એટલે જતો રહેવાનું કેવાય એટલે તમને શરમ આવે છે? બે જણા આગેવાન, આખા ગામના આગેવાન બેઠા છીએ.
હવે નિયમ કોને બનાવ્યો?
નિયમ આગેવાન એને બનાવે, આગેવાન આગેવાન જ નિયમ પ્રમાણે હેડવું પડે યાર.
અરે પણ અમે એકલા બેઠા હોય તો અલગ વાત છે,
ના ના ભાઈ, વાત સાચી છે. એટલે પણ જેઠાભાઈ વાત સાચી છે, ઇવન કેવું વાત સાચી છે. અને આપણા જ નિયમ કરેલા છે ગોમ નહીં.
અરે અરે એમ ચેક કરવા જ નહીં કે નિયમનું અરે ઉલ્લંઘન કોઈ કરતું હોય તો મને એવું લાગે છે.
હાલ તું તાર હાલ ઓછો માપમાં રે, હજી હીક બધું.
ના સાચી વાત છે. વાન કેવી જેઠાભાઈ, અમે તણ આપણા આપણા ગોમ વાળા બધા ભેગું થઈને જ આ નિયમ કરેલો છે અને એનું પાલન તો આપણે નહીં કરીએ તો બીજો ચિયો કરે?
પણ પાલન ના કરો એવું નહીં. પણ આ આ બે જણા એવા જ છે, એના કરતા મને જ રાખો કે હું રહ્યો રાતના રાજા, હું પોરે ચોકે પોરો હું કરું?
એ
લેણ નહીં કરી આપો.
પણ મારી વાત સાંભળો, એ જે કરે છે એ બરોબર છે.
યાર યાર એ ના હોય
આપણે કરીએ ને આપણે ના શોભાઈ યાર, એ બરોબર છે. જે માણસો જે કરીએ એ બરોબર છે.
એ તો સાચી વાત.
અને આપણા ઘણી વાર બેઠા વાત પટી જાય, હવે આપણે નીકળી જઈએ. એ કરી છે એ બરોબર છે જેઠાભાઈ. એ તો જેને જે કોમ આલ્યું હોય ને બધે હમું જ આલ્યું હોય એમ ઈવન કરવા દે. ઈવન રાતના રાજા કેટલું કોમ સારું થાય છે. પેલા ચોરીઓ થતી,
સાચી વાત, ચોરીઓ તો થાતી, હવે ના થાતી.
હવે થાય છે. અને આપણો કોમે નહીં યાર, આખી રાત જાગી રહેવાના યાર. અને હારે કરી છે એ સારું જ છે કે યાર.
પણ એ એને બોલવાની સભ્યતા તો જોયે. તમે આગેવાન બેઠા છો, મન તો કે તો ચાલે.
મારી વાત સાંભળો, એ બોલવાની છે ઈવાને બોલતા આવડે, પણ જો બધાને કોઈ મોન આલીને બોલવાની તો એક જાહ ઘેર જાહ.
હું તમને હું કે બધાને ને તમને તો જોયા, આગેવાન જોયા એટલે તો એનું મનથી બોલવું પડે કે
અરે ભાઈ, એ તો એટલા માટે જ ઈવન રાખ્યા છે કે કોઈને મોન આલ્યા વગર નહીં પેલું એ કરતા, કોઈને મોન આલતા જ નહીં. એટલે ઈવન કોઈ પેલું એ હોમું પડે જ નહીં યાર.
એક તો રાતના રાતના
એટલે જ એવા માણસો રાખ્યા આપણે. અને હવે હું તો કહું છું,
તું રેવા દેજે ભાઈ, તું રેવા દેજે. રાતના રાજા થઈ ગયો છે એટલે
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
રાત
હવે તમે ઘેર જાઓ ને હું એ મારા ઘેર જઉં છું, બરોબર? ઈવનનું ઈવન કોમ કરવા જો.
મારે તો જવું છે હેતરમાં, હું હેતરે જાઉં છું.
હા, આ નિયમ પ્રમાણે રહેવું પડે, આપણે નિયમ કરે.
આ આગેવાન તો દેખાય તો રાતના કાળા કોલસા જેવા લાગો હો.
અમે શું લાગતા તું હેડ છે હુવર.
દોડો
જરા માપમાં બોલો, માપમાં આગેવાન છે એટલે મર્યાદા રે પાછી.
એ હવે
એટલે
નકર ખંચેરી નાખે
તમે
એટલે હું એ ખંચેરવા વાળી
પાછો.
એ જેઠાભાઈ,
જતી રે, તું જતી રે, વચ્ચે જતી રે, પાડા જેવી લાગે છે ભાઈ.
લે એ ઘેર જો તમે હવે,
વાત કરે એક પડી તો નેસી ઊભી ના થાય.
હેડ જઈ યાર, તું નેકળજે.
ઘેર જો તમે હવે.
એ મને તો બગાડે યાર.
હું તો હું હેતરે જાઉં છું, મને ધક્કો છે ને મારો, હું જાઉં છું કીધું
જેઠા કહું આજે જો ઉમા પકડજે, ખોટી પકડ. આગેવાન
તો હોટી મેલો.
એટલે એટલે
આગેવાન નહીં કે બસ
અલ્યા અલ્યા રેવા દે કે
જતો રે.
જોઈ લો હો જઉભા
અરે જે થાય કરી લેજે, કીધું ને ફેરા જતો રે.
તો જાઉં છું હેને, મને મારી હે ને થાપ હેની મારી ઘોઘરો કેમ દબાયો મારો?
લે ચાલજી ને ઓલે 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 વળી હે. અરે હજી ઉભો રે પાછો યા તું કહે ઓમ નહીં જાય મામા. અરે પણ ગુસ્સો નહીં રે, આવા રવા ત્યાં તું વાળમાં ઝીલે કહું છું.
અરે પેલો દૂધ લઈ ગયો દોડો.
આવા આવા રવા દે એ શું આયા બોલ હવે ના છોડતો. અરે ના છોડતો લે હેડે હવે એ તો જતા રે. આવું રહેવું પડે યાર, હેઠો નાખી ગયો છે. આવું તો તારું શરીર આટલું બધું ચોય છે, આટલું બધું બીજો તું
તો બીજું દૂધ છે જ્યું.
બે બે નાખી દીધા હતા.
એક તો બૈરામ થઈને વાગ્યું,
હવે દવા દે હેડ, આ બાજુ હે.
દૂધ તો ખોળવું પડશે પેલા.
હવે એ દૂધ તો હવારે કોરસ્યું અત્યારે ના કરે હે.
પણ અહીંયા રાતના રાજા ને જવભાને એમ તો સોમનાથ તો એવો મારો ને મને હટવાન હા કે પસાડી પસાડી મારી નાખું. એમ તો ધોળા દાડા રાતના તાળા બતાવું, ધોળા દાડા તારા બતાવું એમ તો ને રાતના તો સૂર્ય ભગવાન બતાવું એવા મારું. એને ખબર પડે જો આ મને મારી ગયા. તમારી વાત છે તારે હજી તો મને જવા તો દો. કોક દાડો તો ઘાટમાં આવશો તમે. જબ્બર વાગી છે, બાળતરા બાળા છે મારે.
એ હેડજો જલ્દી. હા પેલા પટાઈ દેવાના તારે, હાથ નહીં છોડવાના.
લેડો લેડો. એટલે છોકરા અડધી
હેડો.
હા,
રાતે ઉપડ્યા હો બે.
એટલે શું વાત કરીએ, એવો માર્યો ને મન તો.
કેને
એટલે આ એક ભાઈ માર્યા છે આ ભાઈ ને યાર.
મારવા વાળા કોણ? રાતના રાજા ફરે છે ખબર છે?
ઓહો,
તમે રાતના નીકળ્યા છો, ધોઈ નાખશે તમને બેને. હેડો ઘેર હેડો.
અમે જીવન મારવા જઈએ છીએ, હાથ તો ના છોડીએ અમે,
કઈ ઈયોને જ મારવા જઈએ તાણે.
એવું છે?
ઓહો,
ના છોડીએ.
બદલો મારે લેવાનો છે, મને થાપ મેલી ચાલ.
આપણે મજા આવી તો
હેડો ટાળે. આ તો રી કરી કરી મારી નાખું.
તમારે મારે
મારે હા થાપ મોલી જો લાલ છોડ કરી નાખ્યો.
લે. ઓહો, લે
પેલા જાડીઓને તો પછાડીને મારો.
એ બોલે તો ફોડી નાખો.
લે
લે હેડ હેડ.
હેડો. આ રાતના રાજા છે ને એ બે થઈને અમને એક એક કરીને માર્યા છે ને, એક એક ને પણ આપે ત્રણે થઈને બે ને મારીએ. એવો મારીએ એવો મારીએ કે એનો ચોપડી છોડીએ, એનું ભૂત ચડેલું છે ને રાતના રાજાનો, એ ઉતારી કાઢવું છે. આજ
એટલે આ વળી તમે ફરતા થઈ ગયા
લે તો
ફરતા છે એટલે ફરતા છે.
આન
તમે મને મારતા હતા ને,
જેઠા સાથે મેલી દો.
તારો ભૂત તો હું ઉતારું.
એટલે શોભા ધોકા હારા કરી રહ્યા છે યાર.
ઓમ જા તું, ઓમ ઉભી રે. સોમલા ઓમ જાડિયા બધા તું મને થાપ કોણ મારતો?
એટલે
ઘોઘળું કે ઘોઘળું કેને દબાઈ તું તે? એ તમે ઉભો ઉભો જાઓ છોકરો.
તમે ઉભા ઉભા શું છો? મારો મારો તમે મારો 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 લ્યો, મારો લ્યો, તમારે પકડ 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 વળે મારો.
સોમા
સોમો તારો સોમો હું જેઠિયા મારે છો, તારો સોમો હું મારે જેઠિયા જેઠિયો તો રીહો પડેલો છે. હે કોને મને આલો મને, તમે પેલા જાડિયન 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 લે જાડિયન લે
મારો લ્યો મારો.
એટલે આ પકડો પકડે પકડે જાઓ મને રાતના રાજા થઈ ગયા. લે તમારો પાવર થઈ ગયા રાતના રાજા.
એટલે સોમા અલ્યા પકડે આવ્યો ને મેં પકડેલો પેલા પેલા જાડિયા નો લે દોડો દોડો દોડો.
આપણો વાળો નહીં.
બાપો બાપો. હા મારું ઉમરી હા.